સ્વાગત છે મિત્રો, આજે સાંભળીએ ભાખરિયા સોમવારની વાર્તા. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવામાં આવે છે અને 4 સોમવાર સુધી કરવામાં આવે છે. દર સોમવારે મહાદેવજીને એકી સંખ્યામાં બીલીપત્ર ચડાવવામાં આવે છે અને પૂજન કરવામાં આવે છે. પછી ભાખરીનું નિવેદ ધરાવવામાં આવે છે. ઉપવાસ કરવામાં આવે ત્યારે ભાખરીનો લાડુ બનાવી એકટાણું કરવામાં આવે છે. તો આવો સાંભળીએ ભાખરિયા સોમવારની વ્રતકથા. એક ગામ હતું. આ ગામમાં સોમનાથ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એને શાંતા નામની પત્ની હતી. પતિ દયાળુ હતો, પત્ની ગુણવાળવાળી અને પતિવ્રતા હતી. તે પતિની સેવા કરતી હતી. ગામડા ગામમાં એને સારી કમાણી નહોતી એટલે એમની સ્થિતિ સારી ન હતી. છતાં પણ હંમેશા તેઓ એકાદ ભૂખ્યા માણસને જમાડીને જમતા. એક દિવસની વાત છે, એ દિવસે બ્રાહ્મણને કાંઈ જ ભિક્ષા મળી નહીં એટલે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને મૂંઝાયા. આજે શું ખાવું અને ભૂખ્યા માણસને આપણે શું ખવડાવીશું? આખરે ખૂબ જ વિચારીને તેઓએ મહાદેવજીની આરાધના કરવાનું વિચાર્યું. બ્રાહ્મણે 21 દિવસ સુધી મહાદેવજીની આરાધના કરી, પરંતુ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. આખરે એણે ભક્તિ પડતી મૂકી તે બેસી રહ્યો. એક દિવસની વાત છે, મહાદેવજી સંન્યાસીનો વેશ લઈને આવ્યા. બ્રાહ્મણ સામે પોતાનું ભિક્ષાપાત્ર ધરીને ઊભા રહ્યા, પરંતુ બ્રાહ્મણ પાસે કંઈ આપવા જેવું હતું નહીં. એ બિચારો આપે શું? એટલે ચિંતામાં પડી ગયો. એ તો સંન્યાસીને પગે લાગ્યો અને પોતાની ગરીબાઈની વાત કરી. એટલે સંન્યાસી બોલ્યો, હે બ્રાહ્મણ, તમે ભાખરિયા સોમવારનું વ્રત કરો તો તમારું આ દુઃખ જરૂર ટળશે. એમ? હા, એનાથી તમારા આદિ વ્યાધિ ઉપાધિ ત્રણેય ટળશે. આમ કહીને સંન્યાસીના વેશમાં આવેલા મહાદેવજી તો અદૃશ્ય થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી શ્રાવણ માસની રાહ જોવા લાગ્યા. એવામાં શ્રાવણ મહિનો આવી ગયો અને શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી જ આ વ્રતની શરૂઆત કરી દીધી. સોમવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીનો દીવો કર્યો અને પછી મહાદેવજીના મંદિરે જઈને શિવજીનું પૂજન કર્યું અને 3, 5 કે 7 બીલીપત્ર ચડાવ્યા. ત્યારબાદ નિવેદમાં 500 ગ્રામ ઘઉંનો લોટ લઈ તેમાંથી 5 ભાખરી બનાવી. એ ભાખરી નિવેદની રાખવાની. ભાખરીઓ બ્રાહ્મણને અથવા નાના છોકરાને આપવાની અને બાકીની વધેલી ભાખરી પોતે પ્રસાદ તરીકે લેવાની. આ રીતે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ ભાખરિયા સોમવારનું વ્રત કર્યું અને દિવસે દિવસે તેની હાલત સુધરી ગઈ. ભાખરિયા સોમવારનું વ્રત કરવાથી બ્રાહ્મણ અને શાંતા નામની બ્રાહ્મણી થોડા જ વખતમાં સુખી થઈ ગયા અને આનંદમાં દિવસો વિતાવવા લાગ્યા. જેવી રીતે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને આ વ્રત ફળ્યું એમ આપ સૌને ફળે તેવી શંકર ભગવાનને પ્રાર્થના. બોલો શંકર ભગવાનની જય.